Surendranagar જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, શરીર કે મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકે તે માટે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શનમાં એલસીબી પેરોલ ફરલો સ્કોવડની ટીમો દ્વારા સતત પેટ્રોલિંગ અને ખાસ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં આવેલ શ્રીજી હીરો કંપનીના શોરૂમમાંથી બાઇકની ચોરીના બનાવમાં એલસીબીની પેટ્રોલિંગની ટીમને બાતમી મળી હતી કે ધ્રાંગધ્રાનો ગૌતમ વિજયભાઈ મકવાણા નામનો શખ્સ આ ચોરીના ગુનામાં સામેલ છે અને તે હાલ મોટરસાયકલ સાથે ધ્રાંગધ્રા સબજેલ પાસેથી નીકળનાર છે. આ બાતમી મળતા જ એલસીબીની ટીમે વોચ ગોઠવી તેને ઝડપી પાડી પૂછપરછ કરતા ધ્રાંગધ્રાના શોરૂમમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. પોલીસે તેની પાસેથી રૂપિયા નવ લાખ સોળ હજારની કિંમતના બાર જેટલા બાઇક કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.